હાલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે આપણી ચેનલ પર મોડેલ પેપરની સિરીઝ ચાલુ કરી દેવામાં આવેલી છે મિત્રો. તો આજે આપણે મિત્રો police constable model paper number અડતાલીસ, જેના અંદર સાઠ એમસીક્યુ આપણે ભણવાના છે મિત્રો, એ જીકેના છે, બરોબર? જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પાર્ટ ટુ એકસો વીસ ગુણનો જે પૂછાશે મિત્રો, એના અંદર આ બધા પ્રશ્નો ખૂબ જ કામ આવવાના છે અને આ મોડલ પેપરની જે સિરીઝ છે મિત્રો, એ તમને ખૂબ જ કામ આવવાની છે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે પોલીસ કોન્સ્ટેબલના મોડલ પેપર એકથી સુડતાલીસ અપલોડ કરી દીધા છે મિત્રો. આ અડતાલીસમાં નંબરનું છે, બરોબર? એ એકથી સુડતાલીસ મોડલ પેપર મિત્રો જોજો, જે તમારી પરીક્ષાના અંદર સો ટકા કામ આવવાના છે, બરોબર? તમે પણ જુઓ, તમારા મિત્રોને શેર કરજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આવા બધા મોડલ પેપર તમારા માટે અમે લાવતા રહીશું પોલીસ કોન્સ્ટેબલ માટે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે police constable model paper number અડતાલીસ, જેના અંદર સાઠ પ્રશ્નો જીકેના આપણે સારી રીતે સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના મુખ સેવક તરીકે કોણ ઓળખાય છે? તો રવિશંકર મહારાજ જે છે મિત્રો, એ ગુજરાતના મુખ સેવક તરીકે ઓળખાય છે. થોડું ટાઈપિંગ મિસ્ટેક છે, મુખ્ય સેવક નહીં, મુખ સેવક આવે, બરોબર? એટલે કરેક્શન કરી લેજો, બરોબર? તો મુખ સેવક તરીકે રવિશંકર મહારાજ ઓળખાય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કલાગુરુનું બિરુદ કોણે મળ્યું છે? તો રવિશંકર રાવળને છે મિત્રો ગુજરાતના કલાગુરુનું બિરુદ મળેલું છે, બરોબર? રવિશંકર મહારાજ અને રવિશંકર રાવળ બંને મિત્રો અલગ અલગ વ્યક્તિ છે, બરોબર? અને આના અંદર દરેક વિદ્યાર્થીને કન્ફ્યુઝન થતું હોય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે હિન્દ છોડો આંદોલન ઓગણીસો બેતાલીસ વખત તે ગુજરાતના શાળા કોલેજમાં કેટલા દિવસની હડતાલ પડી હતી? તો જોઈ લો મિત્રો, હિન્દ છોડો આંદોલન જે ઓગણીસો બેતાલીસના વખતે થયું હતું, તે સમયના અંદર ગુજરાતના અંદર શાળા કોલેજમાં કેટલા દિવસની હડતાલ પડી હતી? એકસો પાંચ દિવસની મિત્રો હડતાલ પડી હતી, બરોબર? આ જે છે ને એ ઇતિહાસનો પ્રશ્ન છે, પરીક્ષાના અંદર આવી શકે છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાગુજરાત ચળવળ અને થયેલ હિંસક બનાવોના વિરોધમાં કયા નેતાએ ઉપવાસ કર્યા હતા? તો મોરારજી દેસાઈએ મિત્રો ઉપવાસ કર્યા હતા આ ઘટના બાબતે, બરોબર? તો જુઓ મિત્રો, જીકેના આવા પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર જોવા મળશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આવા મોડલ પેપર તમારા માટે પોલીસ કોન્સ્ટેબલના આવતા રહેશે, બરોબર? હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સોમનાથના યાત્રાઓનો યાત્રાવેરો કોણે માફ કર્યો હતો? તો સિદ્ધરાજ જયસિંહે મિત્રો એની માતા મીનળદેવીના કહેવાથી મિત્રો સોમનાથના યાત્રાઓનો યાત્રાવેરો જે હતો ને એ માફ કર્યો હતો, બરોબર? સિદ્ધરાજ જયસિંહે કોના કહેવાથી? એમની માતા મીનળદેવીના કહેવાથી. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાંધીજીની હત્યા દિલ્હીમાં કયા સ્થળે થઈ હતી? તો બિરલા ભવનના અંદર મિત્રો ગાંધીજીની હત્યા થઈ હતી દિલ્હીના અંદર, બરોબર? હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં હડપ્પીય સંસ્કૃતિના અવશેષો કયા સ્થળેથી પ્રાપ્ત થયા છે? તો રંગપુર સ્થળેથી મિત્રો પ્રાપ્ત થયા છે.
હવે આઠમા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે મિત્રો કે હું કૂતરાને મોત મરીશ પણ સ્વરાજ લીધા વિના આશ્રમમાં નહીં આવું, આવું કોનું કથન છે મિત્રો? તો ગાંધીજીનું મિત્રો આ કથન હતું. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા સત્યાગ્રહના લીધે સરદાર પટેલને સરદાર કહેવાયા? તો બારડોલી સત્યાગ્રહના લીધે મિત્રો સરદાર વલ્લભભાઈ પટેલ એ સરદાર કહેવાયા, બરોબર. જુઓ, જીકેના આવા પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર જોવા મળશે મિત્રો. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અઢારસો સત્તાવનની ક્રાંતિ દરમિયાન મહત્વનો ભાગ ભજવનાર કયો નેતા ગુજરાતમાં આવ્યો હતો? તો તાત્યા ટોપે મિત્રો આવ્યો હતો. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાંધીજીએ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે કરી હતી? તો ગાંધીજીએ મિત્રો ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ઓગણીસો વીસના રોજ કરી હતી, બરોબર, ઓગણીસો વીસ. હવે બારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે દાંડીકૂચની શરૂઆત ગાંધીજીએ ક્યારે કરી હતી? તો બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ મિત્રો ગાંધીજીએ દાંડીકૂચની શરૂઆત કરી હતી. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સલ્તનત યુગના અંદર ગુજરાતમાં કયું બંદર સમૃદ્ધ હતું? તો ખંભાત બંદર જે છે ને મિત્રો, એ સલ્તનત યુગના અંદર ગુજરાતના અંદર બંદર એ જે છે ને એ સમૃદ્ધ બંદર હતું, બરોબર, ખંભાત. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પારસીઓ સૌપ્રથમ ગુજરાતમાં કયા બંદરે ઉતર્યા હતા? તો સંજાણ બંદરે. યાદ રાખજો મિત્રો, સંજાણ બંદરે પારસીઓ સૌપ્રથમ ગુજરાતના અંદર ઉતર્યા હતા, બરોબર. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચીની યાત્રી યુ એન સાંગ કોના શાસનકાળ દરમિયાન ગુજરાતની મુલાકાત લીધી હતી? તો ધ્રુવસેન બીજાના સમયના અંદર મિત્રો આ ચીની યાત્રી જે છે ને યુ એન સાંગ, એને ગુજરાતની મુલાકાત લીધી હતી, બરોબર. યાદ રાખી લેજો, ધ્રુવસેન બીજાના સમયમાં. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૈત્રક શાસનનો અંત કોના દ્વારા થયો? તો આરબ આક્રમણથી મિત્રો આ મૈત્રક શાસનનો અંત થયો હતો, બરોબર, આરબ આક્રમણથી. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ જે જૂનાગઢમાં સુદર્શન તળાવ કોણે બંધાવ્યું હતું? તો ચંદ્રગુપ્ત મૌર્યએ મિત્રો આ જૂનાગઢના અંદર સુદર્શન તળાવ બંધાવ્યું હતું, બરોબર, ચંદ્રગુપ્ત મૌર્યએ. ઘણી બધી પરીક્ષાના અંદર પ્રશ્ન હજુ સુધી મિત્રો પૂછાય છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા વંશના રાજાઓના સમયમાં ગુજરાત નામ પ્રચલિત બન્યું? તો સોલંકી વંશનો જે રાજાઓ હતા ને મિત્રો, એ સમયના અંદર ગુજરાત નામ પ્રચલિત બન્યું હતું. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુર્જર પ્રતિહારોનું પાટનગર કયું હતું? તો ભિન્નમાલ જે છે ને ભિન્નમાલ જે ગુજરાત પ્રતિહારોનું પાટનગર હતું, બરોબર. આ પણ ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન છે.
તો જુઓ મિત્રો, આ બધા જીકેના પ્રશ્નો છે મિત્રો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર ખૂબ જ કામ આવવાના છે મિત્રો, અને આવા પ્રશ્નોની તૈયારી કરજો. અગાઉ મેં મોડલ પેપર મિત્રો બનાવેલા છે, બરોબર. આ મોડલ પેપર અડતાલીસમું છે. આના પહેલાં મિત્રો એકથી સુડતાલીસ મોડલ પેપર બનાવ્યા છે, જે બધા તમે જોઈ લેજો મિત્રો. જે એના અંદર સારું એવું મિત્રો જીકે કવર કરી દેવામાં આવ્યું છે, જે તમારું પોલીસ કોન્સ્ટેબલના અંદર પાર્ટ ટુ એકસો વીસ ગુણનો છે ને મિત્રો, એ મોટા ભાગે મિત્રો કવરઅપ થઈ જશે, બરોબર. એટલે બધા વીડિયો તમે પણ જોજો, તમારા મિત્રોને શેર કરજો. પોલીસ કોન્સ્ટેબલના જે મિત્રો તમારા ગ્રુપ હોય, ચેનલો હોય, એના અંદર પણ શેર કરતા રહેજો, બરોબર. હવે વીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કુંભારિયાના જૈન મંદિરો કોણે બંધાવ્યા હતા? તો વિમલ મંત્રીએ મિત્રો, તમને ખબર છે કે કુંભારિયાના જૈન મંદિરો બંધાવ્યા હતા, બરોબર, વિમલ મંત્રીએ. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કર્ણદેવ વાઘેલાના કયા મંત્રીએ મુસલમાનને ગુજરાત પર આક્રમણ કરવા આમંત્રણ આપ્યું હતું? તો માધવ મંત્રીએ મિત્રો, યાદ રાખી લેજો. આ માધવ મંત્રી એ છે મિત્રો જે કર્ણદેવ વાઘેલાના મિત્રો આ મંત્રી હતો ને મિત્રો, આ માધવ મંત્રી હતો, બરોબર. એણે મુસલમાનને ગુજરાત આક્રમણ કરવા માટે આમંત્રણ આપ્યું હતું, બરોબર, માધવ મંત્રીએ. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાગુજરાત જનતા પરિષદની રચના ક્યારે કરવામાં આવી હતી? તો ઓગણીસો છપ્પન, યાદ રાખી લેજો, ઓગણીસો છપ્પનના રોજ મિત્રો મહાગુજરાત જનતા પરિષદની રચના કરવામાં આવી હતી. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સૌપ્રથમ પંચાયતી રાજની શરૂઆત ક્યારે થઈ હતી? તો ગુજરાતના અંદર સૌપ્રથમ પંચાયતી રાજની શરૂઆત મિત્રો ઓગણીસો ત્રેસઠના રોજ થઈ હતી. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાંધીજી આફ્રિકામાંથી ભારત ક્યારે પરત ફર્યા? તો ઓગણીસો પંદરના રોજ મિત્રો ગાંધીજી આફ્રિકામાંથી ભારત પરત ફર્યા હતા, બરોબર, ઓગણીસો પંદરના રોજ. હવે પચીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ગુજરાતમાં સોલંકી વંશનો છેલ્લો રાજા કોણ હતો? તો ત્રિભુવન પાળ જે છે મિત્રો એ ગુજરાતના અંદર સોલંકી વંશનો છેલ્લો રાજા હતો, બરોબર, ત્રિભુવન પાળ. હવે છવ્વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વસ્તુપાળ અને તેજપાળ જેવા મંત્રીઓ કોના સમયમાં થઈ ગયા? તો આનો જવાબ આવશે મિત્રો વિસલદેવ વાઘેલાના સમયના અંદર વસ્તુપાળ અને તેજપાળ જેવા મંત્રીઓ થઈ ગયા, બરોબર, વિસલદેવ વાઘેલાના સમયમાં અંદર. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિદ્ધપુરના રુદ્ર મહાલયનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો હતો? તો તો સિદ્ધરાજ જયસિંહે મિત્રો, તમને ખબર છે કે સિદ્ધપુરના રુદ્ર મહાલયનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાંકરિયા તળાવ અને નગીનાવાડી કોણે બનાવી હતી? તો કુતબુદ્દીન અહેમદે મિત્રો, તમને ખબર છે કે કાંકરિયા તળાવ અને નગીનાવાડી બનાવી હતી, બરોબર, કુતબુદ્દીન અહેમદે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાવના કયા કયા પ્રકાર હોય છે? તો વાવ મિત્રો કયા કયા પ્રકારની હોય છે, જે પરીક્ષાના અંદર પ્રશ્ન પૂછાય છે. તો જો મિત્રો વાવ જે છે એ નંદા પ્રકારની હોય છે, ભદ્રા પ્રકારની હોય છે, જયા પ્રકારની હોય છે અને વિજયા પ્રકારની હોય છે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાટણમાં રાણકી વાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો પાટણના અંદર રાણકી વાવનું નિર્માણ મિત્રો રાણી ઉદયમતીએ કરાવેલું છે. કોણે કરાવેલું છે? રાણી ઉદયમતીએ, બરોબર. તો જુઓ મિત્રો, આ બધા પ્રશ્નો તમને કેવા લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમારા માટે મહત્ત્વની બાબત એ છે મિત્રો કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો અવનવા વિડીયો આવતા રહેશે મિત્રો, જે તમારી પરીક્ષાના અંદર સો ટકા કામ આવશે. અને જે મોડલ પેપર સિરીઝ ચાલુ છે ને મિત્રો, એ બધા વિડીયો તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો અને તમારા માટે મિત્રો હજુ સુધી પણ મોડલ પેપર આવતા રહેશે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બોતેર કોઠાની વાવ ક્યાં આવેલી છે? તો મહેસાણાના અંદર આવેલી છે બોતેર કોઠાની વાવ. તો આ પ્રશ્ન છે મિત્રો ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એક પ્રવેશવાળી વાવ કયા પ્રકારની વાવ હોય છે? તો જુઓ મિત્રો, એક પ્રવેશવાળી વાવ હોય ને એને નંદા પ્રકારની વાવ કહેવાય છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાવાગઢ પાસે ચાંપાનેરમાં આવેલી ગેબન શાહની વાવ કયા પ્રકારની વાવ છે? તો એ વાવ છે ને મિત્રો એ નંદા પ્રકારની વાવ છે, બરોબર, યાદ રાખી લેજો. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધર્મેશ્વરી વાવ ક્યાં આવેલી છે? તો ધર્મેશ્વરી વાવ છે મિત્રો એ મોઢેરાના અંદર આવેલી છે. ક્યાં આગળ આવેલી છે? મોઢેરાના અંદર. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દેસળ ભગતની વાવ ક્યાં આવેલી છે? તો વઢવાણના અંદર મિત્રો દેસળ ભગતની વાવ આવેલી છે, બરોબર. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દુધિયા વાવ ક્યાં આવેલી છે? તો દુધિયા વાવ જે છે મિત્રો એ ભદ્રેશ્વર ખાતે આવેલી છે, બરોબર, ભદ્રેશ્વર ખાતે. તો જુઓ મિત્રો, આ મહત્વની જે વાવ છે ને એના અંદરથી પ્રશ્નો વન લાઇનરના અંદર અને જોડકા સ્વરૂપે પણ મિત્રો પૂછાતા હોય છે, બરોબર. અને આ જે બધા પ્રશ્નો છે ને વારસાના પ્રશ્નો છે અને તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર વારસો મિત્રો સારા એવા માર્ક્સના અંદર પૂછાશે, બરોબર. એટલે વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનું છે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કપડવંજમાં કઈ વાવ આવેલી છે? તો કપડવંજના અંદર મિત્રો કાંઠાની વાવ આવેલી છે, સિગર વાવ આવેલી છે અને કુંકા વાવ આવેલી છે, બરોબર. યાદ રાખી લેજો, ઘણી બધી પરીક્ષાના અંદર આ બધી વાવો પૂછાયેલી છે મિત્રો. તો કપડવંજના અંદર મિત્રો જોઈ લો કાંઠાની વાવ આવેલી છે, સિંગર વાવ આવેલી છે અને કુંકા વાવ. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાંધીનગરમાં આવેલી અડાલજની વાવ કોણે બંધાવી હતી? તો રાણી રૂડાબાએ મિત્રો આ ગાંધીનગરના અંદર આવેલી અડાલજ વાવ છે મિત્રો એને બંધાવી હતી, બરોબર. અડાલજ વાવનું મિત્રો બીજું નામ કોઈને આવડતું હોય તો કોમેન્ટના અંદર જરૂરથી જણાવજો. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માતર ભવાની વાવ ક્યાં આવેલી છે? તો માતર ભવાની વાવ જે છે ને મિત્રો એ આપણા અમદાવાદના અંદર આવેલી છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બે પ્રવેશ દ્વારવાળી વાવ કયા પ્રકારની વાવ છે? તો ભદ્ર પ્રકારની વાવ છે મિત્રો આ બે પ્રવેશવાળી વાવ, બરોબર.
હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભમરિયો કૂવો ક્યાં આવેલો છે? તો ભમરિયો કૂવો જે છે ને મિત્રો, એ મહેમદાબાદના અંદર આવેલો છે, બરોબર, મહેમદાબાદના અંદર. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાણકી વાવની યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ ક્યારે કરી હતી? તો જોઈ લો મિત્રો, બે હજાર ચૌદના રોજ મિત્રો આ રાણકી વાવ જે આપણા પાટણના અંદર આવેલી છે ને, એને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજના અંદર મિત્રો સામેલ કરવામાં આવી હતી, બરોબર, બે હજાર ચૌદના અંદર. તો આ જે બધા પ્રશ્નો છે ને મિત્રો, તમારા પરીક્ષાના અંદર જોવા મળશે મિત્રો. અને આ જે બધા પ્રશ્નો છે ને મિત્રો, એ સાંસ્કૃતિક વારસાના છે. આ લેવલ ઉપર સાંસ્કૃતિક વારસો તમારી પરીક્ષાના અંદર જોવા મળશે. તમને ખબર છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર અડતાલીસ છે, બરોબર, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો સારી રીતે જીકેના ભણવાના છે. અત્યાર સુધી મિત્રો આપણે બેતાલીસ પ્રશ્નો સમજ્યા છે, બરોબર. તો એના પહેલાં મિત્રો હું તમને થોડીક માહિતી આપી દઉં છું. પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આપવા જતાં પહેલાં તમારે આ બધી બાબતોનું ધ્યાન રાખવું પડશે, બરોબર. પેપર કેવું પૂછાશે, કયા ટોપિકના અંદરથી પૂછાશે મિત્રો, એ બધી ડિટેલ આપું છું. તો પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો બસો ગુણનું પૂછાવાનું છે, જે પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર વેચાઈ ગયેલું છે, બરોબર. જે સ્ક્રીન ઉપર તમને જોવા મળે છે પોલીસ કોન્સ્ટેબલનો મિત્રો અભ્યાસક્રમ છે, જોઈ લેજો. તો પાર્ટ વનના અંદર મિત્રો તમે જોઈ લો, રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ ગુણના અંદર પૂછાશે. પછી બીજા અંદર જોઈ લો મિત્રો, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ ત્રીસ ગુણના અંદર પૂછાશે. ગુજરાતી ભાષા એ કોમ્પ્રિહેન્સિવ સ્વરૂપે પૂછાશે મિત્રો, એટલે ગ્રામર સ્વરૂપે એ વીસ ગુણનું પૂછાશે મિત્રો. એટલે પાર્ટ વન જે કુલ છે ને મિત્રો, એ એંસી ગુણનો પૂછાવાનો છે. આ પાર્ટ વનના અંદરથી મિત્રો એંસી ગુણના અંદરથી મિત્રો પાસ થવા માટે બત્રીસ ગુણ તો ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. બત્રીસ ગુણ એટલે ચાળીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે. હવે નીચે જુઓ મિત્રો, પાર્ટ ટુ આપ્યો છે, જે એકસો વીસ ગુણનો પૂછાવાનો છે, જેના અંદર ભારતનું બંધારણ ત્રીસ ગુણના અંદર પૂછાશે. વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ ચાળીસ ગુણના અંદર પૂછાશે. પછી ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો જે આ પ્રશ્નો છે એ બધા મિત્રો, અને ભારત ગુજરાતની ભૂગોળ એ પચાસ ગુણના અંદર પૂછાશે, બરોબર. એટલે આમ કુલ મિત્રો પાર્ટ ટુ જે છે ને એકસો વીસ ગુણનો પૂછાશે. આ એકસો વીસ ગુણના અંદરથી મિત્રો પાસ થવા માટે અડતાલીસ ગુણ ફરજિયાત લાવવાના રહેશે, એટલે ચાળીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. એટલે જુઓ મિત્રો, પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર જે તમારે પાસિંગ માર્ક્સ જે લાવવાના છે ને તો ફરજિયાત લાવવાના જ રહેશે મિત્રો, નહીં તો તમે ફેલ થશો. તો જો મિત્રો આ બધા ટોપિકો ઉપર મિત્રો તૈયારી સારી એવી કરજો મિત્રો. જે તમારો ટોપિક નબળો પડતો હોય તો એના અંદર સારી એવી તૈયારી કરી લેજો. તો તમારા માટે મિત્રો જો હવે તમારે સારી રીતે તૈયારી કરવી હોય તો આપણી ચેનલ પર મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે બે પ્લેલિસ્ટ ચાલુ છે. એક આ જે મોડલ પેપરની સિરીઝ ચાલુ છે મિત્રો, જેના અંદર આ વીડિયો સાથે એકથી અડતાલીસ મોડલ પેપર થઈ જશે, બરોબર. હજુ મોડલ પેપર આવતા રહેશે, એ બધા તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો. જે ચેનલ ઉપર પણ જોવા મળશે અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર પણ આપી દે. એક બીજું મિત્રો પ્લેલિસ્ટ છે, જેના અંદર સ્પેશિયલ મિત્રો ટોપિક ઉપર વીડિયો બનાવ્યા છે, જે ભારતના બંધારણના મિત્રો પાંચ વીડિયો બનાવ્યા છે મિત્રો, જોઈ લેજો. ત્રીસ ગુણનું ભારતનું બંધારણ પૂછાશે મિત્રો, બહુ મોટો માર્કનો ભાર છે મિત્રો, જોઈ લેજો. પછી વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, બરોબર, સાંસ્કૃતિક વારસો, ઇતિહાસ અને ભૂગોળ, એના પણ ઘણા બધા વીડિયો બનાવ્યા છે, એનું પણ પ્લેલિસ્ટ છે મિત્રો, ચેનલ પર પણ જોવા મળશે, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળશે, ત્યાંથી તમે જોઈ લેજો.
Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલના મિત્રો જે વિડીયો બનાવે છે, જે પ્લેલિસ્ટો બનાવે છે, એની ડાયરેક્ટ મિત્રો લિંક એના અંદર મૂકી દેતો હોઉં છું કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે સર્ચ ના કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જૂનાગઢમાં કઈ વાવ આવેલી છે? તો જૂનાગઢના અંદર મિત્રો ઉપરકોટની વાવ આવેલી છે, નવઘણ કૂવો આવેલો છે અને અડીકડીની વાવ આવેલી છે, જે અવારનવાર પરીક્ષાના અંદર પૂછાતું રહે છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વણઝારી વાવ ક્યાં આવેલી છે? તો વણઝારી વાવ જે છે મિત્રો એ આપણા મોડાસાના અંદર આવેલી છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ત્રિકમ બારોટની વાવ ક્યાં આવેલી છે? તો પાટણના અંદર મિત્રો આ ત્રિકમ બારોટની વાવ આવેલી છે. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ત્રણ પ્રવેશ દ્વારવાળી વાવ કયા પ્રકારની વાવ હોય? તો જયા પ્રકારની જે વાવ હોય ને મિત્રો એના અંદર ત્રણ પ્રવેશ દ્વાર આવેલા હોય છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાનવાડી અને જ્ઞાનવાડી વાવ ક્યાં આવેલી છે? તો સિદ્ધપુરના અંદર મિત્રો આ સાનવાડી અને જ્ઞાનવાડી વાવ આવેલી છે. તો આ બધી જે મહત્વની વાવ છે ને મિત્રો અવારનવાર પરીક્ષાના અંદર પૂછાતી હોય છે ને તમે કન્ફ્યુઝ થતા હો છો. અને આ બધું જે છે ને મિત્રો આપણો વારસો હશે અને વારસાના અંદરથી પ્રશ્નો મિત્રો આ લેવલ ઉપર જોવા મળશે, બરોબર? એટલે આ બધા પ્રશ્નોની તૈયારી કરતા રહેજો મિત્રો. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાસુ બહુની વાવ ક્યાં આવેલી છે? તો લુણાવાડાના અંદર મિત્રો આ સાસુ બહુની વાવ આવેલી છે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દાદા હરીરની વાવ ક્યાં આવેલી છે? તો દાદા હરીરની વાવ છે ને મિત્રો એ આપણા અમદાવાદના અંદર આવેલી છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મિનલ વાવ ક્યાં આવેલી છે? તો મિનલ વાવ જે છે ને મિત્રો એ વીરપુરના અંદર આવેલી છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગંગા વાવ ક્યાં આવેલી છે? તો ગંગા વાવ જે છે ને મિત્રો એ વઢવાણના અંદર આવેલી છે. ક્યાં આગળ આવેલી છે? વઢવાણની અંદર. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નવલખી વાવ ક્યાં આગળ આવેલી છે? તો નવલખી વાવ છે ને મિત્રો એ વડોદરાના અંદર આવેલી છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શરણેશ્વરી, યાદ રાખજો, શરણેશ્વરી વાવ ક્યાં આવેલી છે? તો હળવદના અંદર મિત્રો આ વાવ આવેલી છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાણા વાવ ક્યાં આવેલી છે? તો વંથલીના અંદર મિત્રો આ ભાણા વાવ આવેલી છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાંડવ કુંડ વાવ અને સેલોર વાવ ક્યાં આવેલી છે? તો ભદ્રેશ્વરના અંદર મિત્રો આ બંને વાવ આવેલી છે. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાર પ્રવેશ દ્વારવાળી વાવ કયા પ્રકારની વાવ છે? તો વિજયા પ્રકારની વાવ જે છે ને એ ચાર પ્રવેશ દ્વારવાળી વાવ કહેવાય છે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાજી વાવ ક્યાં આવેલી છે? તો હિંમતનગરના અંદર આવેલી છે મિત્રો કાજી વાવ, અને ઘણી બધી પરીક્ષાના અંદર આ વાવ પૂછાયેલી છે મિત્રો. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વઢવાલી વાવ ક્યાં આવેલી છે? તો ખંભાતના અંદર મિત્રો વઢવાણી વાવ આવેલી છે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્રહ્મકુંડ વાવ ક્યાં આવેલી છે? તો બ્રહ્મકુંડ વાવ જે છે મિત્રો એ પ્રભાસ પાટણના અંદર આવેલી છે. તો જો મિત્રો, આવા પ્રશ્નો પૂછાશે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર. વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને આ જે મોડલ પેપર છે ને મિત્રો, એ તમે પણ જોજો, તમારા મિત્રોને શેર કરજો મિત્રો, બરોબર, કે જેથી કરીને દરેકને આ મોડલ પેપર જોવાનો લાભ મળે. હવે તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર અડતાલીસ છે મિત્રો, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના હતા. તો સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લાખો વાવ ક્યાં આવેલી છે? તો વઢવાણાના અંદર મિત્રો આ લાખો વાવ આવેલી છે. હવે તમારા માટે મિત્રો, આ તમને ખબર છે કે આ સાઠ પ્રશ્નો મિત્રો તમને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ખબર છે મિત્રો કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે પ્લેલિસ્ટ બનાવ્યા છે, જે આપણે તમને ખબર છે મોડલ પેપરના બનાવ્યા છે અને સ્પેશિયલ વિડીયોના, એ બંનેની લિંક પણ મિત્રો એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ના કરવું પડે. એટલા માટે મિત્રો ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.